રાજુલા તાલુકાના બોતેર ગામના સરપંચો સમર્થન સાથે ત્રીસ થી પાંત્રીસ ગામના સરપંચો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા રાજુરા તાલુકાના સરપંચો દ્વારા પ્રાંત અધિકારીને આપ્યું આવેદન પત્ર ગ્રામ સેવક તલાટી મંત્રી અને પ્રાથમિક શાળાના શિક્ષકોની અછત હોવાને કારણે કલેક્ટરને આવેદન પત્ર પાઠવ્યું ગ્રામ સેવક અને તલાટી મંત્રી અછત હોવાથી ગ્રામજનોના કામો અટકી પડતા મુશ્કેલીમાં મુકાયા બોતેર ગામના સરપંચો સમર્થન સાથે

કે ગામ સેવકોની ઘટ છે શિક્ષકોની ઘટ છે તલાટીની ઘટ છે આવા અનેક મુદ્દાને લઈને ગામ લોકોની માગણીને અમે વાસા આપવા માટે બોતર ગામના સરપંચોથી અમારું પરિષદ દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે કે અમારી માગણી એવી છે કે દરેક ગામમાં બે ગામની તો એક તલાટીમાં છે એમાં ત્રણ ત્રણ ગામમાં થાય તો પણ ચાલશે જે ઘટ છે તલાટીની એ તલાટીની ઘટ પૂરી થાય સેવકોની છે ઘટ પૂરી થાય ગ્રામ સેવકોની વાત કરીએ તો બોતેર તાલુકા વચ્ચે છ ગામ સેવક છે હાલમાં તો દરેક ગામસેવક પાસે દસ ગામ છે તો કઈ રીતે પહોંચી વળવાના છે જેથી કરીને ખેડૂતોના કામો થતા નથી આવી અનેક મુશ્કેલી પડી રહી છે જેથી અમારે સરપંચોએ નક્કી કર્યું છે કે આ સરકાર શ્રી સુધી આ વાત પહોંચે અમારી અને ડેપ્યુટી કલેક્ટરના માધ્યમથી અમારી વાત પહોંચાડવા માટે સરકાર શ્રી સુધી અમને બાહિગ્રી આપી છે વહેલી તકે આ પ્રશ્ન અમારો સોલ્વ થાય એવી અમારી આશા છે ને બીજી વાત અમારી શિક્ષકોની છે દરેક ગામમાં ત્રણ ચાર શિક્ષકોની ઘટ છે ગામથી હવે શિક્ષક છે ગામના ગરીબ પરિવારના બાળકો ભણતા હોય છે જે પાયાનું શિક્ષણ મળવું છે એ બરાબર મળતું નથી શિક્ષકોની ઘટને કારણે એના લીધે જે પાયાનું ભણતર બગડે છે બાળકોને એના માટે અમારી રજૂઆત છે એ પણ અમારી તકે સ્વીકારવામાં આવે એવી પ્રશ્નો છે એ અમે સરકારમાં રજૂઆત કરી છે રાજુલા તાલુકાના સરપંચો દ્વારા જે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે શું માંગ છે શું કહેશો આજે અમે સરપંચો દ્વારા અમારી મુખ્ય ત્રણ માંગણી છે પહેલી માગણી ગ્રામ સેવકની બીજી તલાટી મંત્રીની અને ત્રીજી રાજુલા તાલુકામાં કુલ બોતેર ગામ છે અને રાજુલા શહેર સેન્ટ તોતેર રાજુલામાં હાલ સાત ગ્રામ સેવકો છે તેથી એક ગ્રામ સેવકના ભાગમાં બાર ગામો આવે છે સરકાર બહુ સારી યોજનાઓ ગામડાના લાભાર્થી સુધી પહોંચે એટલા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે પણ ગ્રામ ગ્રામસેવકોની કમીના હિસાબે સહાયો માટે લોકોને તાલપટની સહાય જોતી હોય કોઈ બિયારણની સહાય જોતી હોય રોટા વેટરની સહાય જોતી હોય આવા નાના મોટા અનેક કામો હોય છે તે સહાયો ગામડા સુધી ક્યારે પહોંચશે કે પૂરતા સેવકો હોય છે ગ્રામ સેવકો કામ કરે છે પણ એના પાસે એક ગ્રામ સેવક પાસે બાર બાર કામ છે એટલે એ સમયસર પહોંચી નથી શકતા જેથી ગામડાના સેવાડાના માનવીઓ છે એને આ સરકારની યોજનાનો લાભ મળતો નથી એટલે આવેદન આવેદનપત્ર દ્વારા સરકાર શ્રી ને એની જે યોજનાઓ ગામડા સુધી પહોંચે છે એ સારી રીતે પહોંચે સરકારને અમે કેમ સરપંચો મદદરૂપ થાય એ મુદ્દા ઉપર અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપ્યું છે બીજો